હે ગગો કે દુડાનું પૈણું પૈણું કરતો તો, ગગો કે દુડાનું પૈણું પૈણું કરતો તો. એ ઝાઝા કરીને જય દ્વારકાધીશ. મારું લગ્ન જીવન એટલે કે આ તો હજી મારા લગ્ન નથી થયા, પણ લગ્ન જીવન કેવું હોય ને એ આપણે જરીક જોઈ લેવી. હાલો જોઈએ છીએ. વિચાર કરતો હતો કે લગ્નનો લાડવો ખાઈ પસ્તાય અને ન ખાઈ પસ્તાય, તો મેં તો ખાઈ લીધો છે. હાલો જરીક જોઈ લેવી.
ક્યારના ઘઉં લેવા મોકલ્યા છે પણ હજે નથી આવ્યા. કે ઊભા રહી ગયા છે વાતું કરવા. વાતું તો એની ખૂટે જ નહીં. એને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં, હું તો મારું કામ ચાલુ રાખું.
એ હાલે લે, આ ઘઉં લઈ આવ્યો.
ઘઉં તો લઈ આવે પણ દળાવાય તમારે જ જવાનું છે.
હારા કરી નાખ લે, દળાઈ આવી દઈશ હવે.
ફટાફટ દવણું કરી નાખું અને એને કહું એટલે એ દળાઈ આવે, તો મારે તો જવું નહીં દળાવા. એ કેવલ ના કાકા, આલ્યો આ દવણું દળાઈ આવો. થઈ ગયા, હજે નો આવ્યા. આલ્યો આ દવણું દળાઈ આવો.
હા લાય, હજી એક કામ કરીને તો આવ્યો કા બીજું કામ હોપી દીધું.
શાક તો નથી, લ્યો આરું ફોન કરી દઉં, શાક તો લેતા આવે.
દવણું દળાવીને તો હાવ થાકી ગયો. હા.
હાલો, શાક નથી, શાક લેતા આવજો હો.
એ હારું. હજે તો એક કામ કર્યું નથી કા બીજું કામ સીંધી હોત લીધું. લગ્ન નો લાડવો ખાવાનું આવું પરિણામ આવે, આગળ તમે જોયા કરો છે. હાલે આ બધું હવે કામ નો ચિંતી, બકાલું ને દવણું ને બધું આવી ગયું છે.
આવી ગયા દવણું ને એવું બધું દળાવતા આવ્યા ને, શાક લેવા ને બધું. હા, આ બેહો ઘડીક, થાકી ગયા હોય તો લ્યો પાણી આપું.
બેહવું નથી, ધંધો કરવા દે. હારું હવે બધાય કામ થઈ ગયા, બકાલું લઈ આવ્યો, દવણું દળાઈ આવ્યો, હવે દુકાનનું કામ નિરાંતે કરું. હવે કાંઈ કામ ન સીધે ને તો સારું છે. હાલો ફટાફટ કામ કરવા મળો.
આમાં તેલ તો નથી, તેલ ખૂટી ગયું. કીધું તું તોય તેલ ન લાવ્યા. કોઈ દિવસ ઘરનું કામ તો ધ્યાનમાં જ ન આવે એને, હંમેશા બધું ભૂલી જ જતા હોય. લાય ફોન કરી દઉં.
હાલો.
તેલ તો ભૂલી ગયા, તેલ તો લેતા આવો.
એ હા હારું આવું છું. શું છે હવે પણ તારે હવે?
આ તેલ નથી, મારે રોટલી બનાવવી છે, ક્યાંથી કાઢું તેલ?
પણ બધી વસ્તુ તો લઈ દીધી, બકાલું લઈ દીધું, દવણું દળાઈ દીધું, તો હવે છેલ્લે તેલ લેવા મોકલવાનો?
તે જાવું પડે તેલ લેવા, ખાવું હોય તો બધું કરવું પડે.
પણ એમ વાત નથી, આ બધું બધા ઘરના કામ તો હું કરું.
હું તમે ખાલી કપડાં ને વાસણ જ કરો છો, પૌણી ગેલા ને પૂછજો, બધું કામ કરવું પડે.
ઈ બીજા બધા પૌણી ગયેલા કામ કરતા હશે, હું ન કરું. લાવ હવે તેલ લઈ આવી દઉં.
એ હાલ્યો.
લગન કરીને તો હાવ હેરાન થઈ ગયા છે.
આ એમ નહીં મને, આ એક વખત તો એને તેલ લેવા હારે મોકલવા જ પડશે.
એ કેમેરામેન આયા આયા. લગ્ન નો લાડવો ખાઈ પસ્તાય ને નો ખાઈ પસ્તાય.
તો જય દ્વારકાધીશ બધાને. જો આ અમારો પૂરો કોમેડી વિડીયો તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટમાં અમને જરૂરથી કહેજો.
લગ્ન નો લાડવો ખાઈ પસ્તાય, નો ખાઈ પસ્તાય. આ તો તમને ખાલી હસાવાના હતા એટલા માટે હો, નહીં તો અમારો પ્રેમ તો <laughs> અઢળક છે. કાંઈ વાંધો નહીં. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને like, comment
share, and subscribe કરી લેજો.
ચલો જય માતાજી અને નવા વિડીયોમાં ફરીથી મળીશું. તો જય દ્વારકાધીશ.